નર્મદા જિલ્લામાં વરસાદ બાદની સ્થિતિનું નિરીક્ષણ કરવા રાજ્ય સરકારના પ્રભારી મંત્રી સંદીપ સાંગલે વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી. તેમણે અધિકારીઓ સાથે બેઠક યોજી સ્થિતિ પર નજર રાખવા સૂચના આપી હતી. આ ઉપરાંત રાજપીપળા વડોદરા સ્ટેટ હાઈવે પરના જેસલપુર ગામ પાસેનો રસ્તો બેસી જતા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને સમારકામ માટે સૂચના અપાઈ હતી, જેથી તાત્કાલિક ધોરણે રસ્તાનું સમારકામ કરી વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવ્યો હતો. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા.
રાજપીપળાથી વડોદરા સુધી જોડતો જે એક હાઈવે છે અને એ રસ્તામાં જેસલપુર ગામ પાસે થોડુંક વરસાદનું, અતિશય વરસાદને કારણે, વરસાદનું પાણી ભરાવાને કારણે રસ્તામાં થોડુંક સાઈડ તરફથી ધોવાણ થયું અને એના લીધે એ રસ્તાને થોડો સમય માટે બંધ કરી દેવામાં આવ્યો, પરંતુ વહીવટીતંત્ર અને દ્વારા એ રસ્તાને તાત્કાલિક રીતે રિપેર કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી.